બ્લોગમાં ભજન તમને સંભળાવું છું. કોઈ બોલવું તો બોલો લા.
દેખો, આ બાજુ ભજન ચાલુ છે રામાપીરના.
આપણા ભજન બે હાથે બે હાથે ભજન ચાલુ છે. આ ભજનના ભક્ત છે અને ભજન ચાલુ છે અને અમે હેડ્યા રામાપીર અને વચ્ચે આવી ગયા ભજન. તો આ બધા ઊભા છે, તમે જોઈ શકો છો ભજન જોવે છે. આ વગાડવાનું શું છે તમે કોમેન્ટમાં બતાવજો, કોણ શું કહેવાય છે.
વગે વગાડી કે મંજીરા ટન ટન કરે વગે વગાડ.
આ ભાઈ પાડવા આવે બધા. તમને લુક બતાવો શેર ભજન નહીં. આ પિયુષભાઈ બેઠા છે ભજન સાંભળવા. આ રામાપીરને ભજન નહીં ચાલુ. આ બધા પાડવા વાળા આવ્યા.
પબ્લિક પબ્લિક
પબ્લિક આવી પબ્લિક.
વીસ રૂપિયા નાખો તે ઉભા હોતા.
પૈસા મેલો પૈસા.
હા.
આ વિડીયો શૂટિંગ વાળા છે, કોઈ વિડીયો શૂટિંગ કરતા આવડતું નહીં.
બોલો રામાપીરની
જય
જય. ભગત ને પીસ.
ભજન પૂરું અને આ રહીને રહીને આયા હવે ભજન ભાળવા.
અરે બાપા રે.
હવે આપણે હેડવાનું છે, આગળ જઈને બીજો બ્લોગ બનાવવા છે. તો હવે
ઓવે જવાડેલા.
જય બાબારી.
ઓવો બારો.
તો હવે આપણે ઘર આગળ હેડ, આ રસ્તો છે હાઈવે અને હવે હેડ એટલે આપણે તો આપણે આગળ જઈ.
ટકા રાહુલ
હવે આપણે બે હાથે બે હાથે હેડો.
બે પગે પગે હેડો.
પબ્લિક ભજન ભળો આવે છે, પણ ભજન હવે પૂરે થઈ જાય તો હવે એને પાછું જવું પડશે. આ રહીને રહીને હવે હેડી યાર. હાય ગાઈસ, અમે આવી ગયા છે જંગલમાં.
કે શિમલા. હાય ગાઈસ, हम आ गए छे.
ચને કા વ્હાઈટ ઘોડો આવે છે,
વ્હાઈટ ઘોડો છે,
પાછળ વ્હાઈટ ઘોડો આવે છે.
બોલે વ્હાઈટ ઘોડો. વ્હાઈટ ઘોડો તમે બતાવું, બ્લેક ઘોડો તમે નહીં જોયા, પણ વ્હાઈટ ઘોડો બતાવું. આ હસકો ભૂતને હસકો હે, તમે પાલક ઉજાડ નહીં હોય કોમેન્ટમાં બતાવજો. તો હવે આપણે ચાલી રહ્યા છીએ આગળ જઈને તમને કેમ બતાવું. બીજા આપણે આ છઠ્ઠો બ્લોગ એ લગભગ, તો વિડીયો જેટલો શેર થાય એટલો શેર કરજો. આ વાતો કરતા કરતા આવે છે. બોલો એલા
हेलो गाइस, हम आ चुके हैं, केसुम ला चुके हैं.
કે આ ચુકે હે પછી
अब आगे जाकर आ
હેલો ગાઈસ, આજે પોખરણ જવાનું છે, ગમે એ થઈ જાય.
पूरा अरे
ઈખુડેલા.
પોખરણ જવાનું છે રાત પડતા પહેલા.
આમાં થોડા ઘોડા બતાવો. હવે થોડા ઘોડો હેડબેન્ડ તૈયાર દે.
આ ધોળા ઘોડા આપણે પડે, આવા ધોળા ઘોડા ખાલી લાવવાના બાકી, બુકિંગ કરેલો દે.
હરિયાણાની રહે છે આપણે.
આ ઇલાકો રાજસ્થાનનો હે.
એટલે પૂંદુ વળગાડી તો ગાડી હોય.
આપણે ચાલતા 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 જઈએ છીએ.
આપણે ગાડી છે
હું વિડીયો વેંતી આવે એ મેસેડી પડી છે બતાડો.
આપણે હિન્દી બોલો, ગુજરાતી બોલો, બધું મિક્સ બોલો.
એક વેંતી આવે
આ મેસીડી પડી છે
શું બતાવો?
આ મેસી ટ્રેક્ટર.
ટ્રેક્ટર તો બધાને ભાઈલું છે, બીજું વખત બતાવો હોય.
બે હાથે બે હાથે લાઈક ઉઠો.
કોમેન્ટ કરતા રહેજો.
માતાના તાપ કેવો પડે.
માતાના તાપ ચો લાગે?
બે હાથ બે હાથ.
માતાના તાપ નહીં લાગતો, પણ આપણને તાપ લાગે.
રાહુલે પેલા થોડું કરું પાથરું પડું.
હાથરું જ નહીં પડવું હવે. હવે વાટે વાટે અડું હે. તમારે ઘર બતાવું. તમે હવે જિંદગીમાં પહેલી વાર ઘર પાલ્યું છે. હવે થોડું દૂર ઘર હે, એટલે તમારે ઘર બતાવી દઉં. આવું ઘર તમે કોઈ દાડો પાલ નહીં હોય તો એ ઘર પાડવા માટે તમે હે ને થોડી વાર વિડીયો જુઓ, તમને ઘર બતાવી દઉં.
ऐसे देखो,
તો આ દુકાને દુકાનને તમે નહીં પાલ્યું હોય મને ખબર હે. આ ઢાબાવાળી દુકાન હે, પણ ઉપર ઊંઘવાનું અને નીચે દુકાન. ટૂંક સમયમાં તમે ઘર બતાવો. બોલો તમે.
आ घर से आ घर देख रहे हो सामने, ये घर बताओ,
સામને ઘર હે, ये घर बताओ,
ये जंगल ये दिखाओ, हाँ
ये घर है, ये देखो घर। ऐसा करता मैं जिंदगी में नहीं देखा हुआ। इसमें जाना है और इसमें जाना, इसमें दरवाजे भाई है। इस घर में नज़ारा देख लो, एक घर आ देख लो, बंद है दरवाजा।
ये देखो ट्रैक्टर आ रहा है, ये हमारा ट्रैक्टर आ रहा है,
ये हमारा ट्रैक्टर आ रहा है, वो ट्रैक्टर हमारे चल रहा है।
ये देखो हमारा ट्रैक्टर।
ये हमारा बैठ रहा है, साले उलट रहा है, बैठा बैठ रहे બે હાથી બે હાથી. હવે અમે હેડશો અને બીજા બ્લોગમાં તમને બતાવશો કે શું છે. અને આગળ રણુજા જઈને તમને સારી સારી જગ્યા બતાવશું અને બ્લોગમાં જોડે રહેજો.
એન્ડ I રાઈટ.
અને જય માતાજી, જય ઠાકોર સમાજ,
हमारी कमेंट सेक्शन में लाइक करता रहिए।
જય રામાપીર. હવે વિડીયો પૂરો થાય છે. જય માતાજી, જય રામાપીર.